નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપ સૌ લોકોમાંથી ઘણા લોકોને એવી મૂંઝવણ છે કે હોળી તહેવાર ક્યારે છે, હોલિકા દહન ક્યારે થશે, 24 માર્ચ કે પછી 25 માર્ચે, રવિવારે કે સોમવારે, શું સાચો સમય છે, શું સાચું મુહૂર્ત છે અને હોળી પ્રગટાવવાનો સમય શું છે? આવા પ્રશ્નો ઘણા લોકોને આપનામાંથી થયા હશે. તો હવે આપ સૌ લોકોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અમે આપ સૌ લોકો માટે એકદમ સાચી સચોટ માહિતી લઈને આવી ગયા છીએ. દ્વારકા, ડાકોર અને નાથદ્વારામાં જે રીતે જે સમયે હોલિકા દહન કરવામાં આવશે તે સમય અમે આપ સૌ લોકોને આ વિડીયોમાં જણાવવાના છીએ. તથા આ વર્ષે હોલિકા દહનના દિવસે ભદ્રાકાળ રહેવાનો છે તો તેનો સમય શું છે, કેવી રીતે શું રહેવાનું છે, દરેક માહિતી આ વિડીયોમાં જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, હોળીનો તહેવાર એ ફાગણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે અને એટલા માટે જ અન્ય પૂનમ કરતાં આ ફાગણ મહિનાની પૂનમનું મહત્ત્વ વિશેષ થઈ જાય છે. અને એમ પણ આપણા હિન્દુ ધર્મમાં ફાગણ મહિનાને પણ ખૂબ જ શુભ પવિત્ર માનવામાં આવ્યો છે. આપણે ત્યાં આ હોલિકા દહનની તૈયારીઓ ઘણા દિવસો અગાઉથી શરૂ થઈ જાય છે. ઘણી જગ્યાએ નાની હોળી થાય છે, ઘણી જગ્યાએ ખૂબ જ મોટી હોલિકા બનાવવામાં આવે છે અને ત્યાર પછી તેને પ્રગટાવવામાં આવે છે. દરેક જગ્યાએ યથાશક્તિ અને શ્રદ્ધા પ્રમાણે આ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. તો હવે આ હોલિકા દહન આ વર્ષે ક્યારે છે, દ્વારકા, ડાકોર, નાથદ્વારામાં કેવી રીતે ક્યારે હોલિકા દહન કરવામાં આવશે, ક્યારે કરવામાં આવશે, તેના વિશે હવે આપણે સૌ લોકો વાત કરીએ. તો હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર હોલિકા દહન ફાગણ મહિનાની સુદ પક્ષની પૂનમના દિવસે કરવામાં આવે છે. તો આ ફાગણ મહિનાની પૂનમની તિથિની શરૂઆત 24 માર્ચ સવારે 9:55 થાય છે કે જે પૂર્ણ 25 તારીખે બપોરે 12:29 થાય છે. અને હોલિકા દહન ત્યારે કરવામાં આવે કે જ્યારે પૂનમની રાત્રિ હોય અને પૂનમની રાત્રિ 24 માર્ચ રાત્રે આવશે, એટલા માટે હોલિકા દહન 24 માર્ચ 2024 અને રવિવારને રાત્રે કરવામાં આવશે. અને હા મિત્રો, એ પણ જણાવી દઈએ કે દ્વારકા, ડાકોર અને નાથદ્વારામાં પણ 24 માર્ચ 2024 અને રવિવારે રાત્રે જ હોલિકા દહન કરવામાં આવશે. એટલા માટે જે લોકો તે પ્રમાણે હોલિકા દહન કરતા હોય તે લોકો આ વાતની ખાસ નોંધ લે. અને હા મિત્રો, જો આપને નિત્ય ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના પર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ ઘર બેઠા દરેક દર્શનનો લાભો લઈ શકશો.
હવે હોલિકા દહનમાં એક વસ્તુનું એ પણ ધ્યાન રાખવાનું હોય છે કે જ્યારે આપણે હોળી પ્રગટાવીએ ત્યારે ભદ્રાકાળ ચાલતો ન હોય. તો ભદ્રાકાળ એટલે શું? તો પુરાણો અનુસાર ભદ્રા એ સૂર્યની પુત્રી છે અને શનિદેવની બહેન છે. ભદ્રાને ક્રોધી સ્વભાવની માનવામાં આવી છે અને તેમના સ્વભાવને નિયંત્રિત કરવા માટે ભગવાન બ્રહ્માએ તેમને વિષ્ટિકરણમાં સ્થાન આપ્યું હતું. એટલે એવું કહેવાય છે કે જ્યારે આપણે ભદ્રાકાળમાં કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ ત્યારે આપણને તેનું શુભ પરિણામ મળતું નથી. એટલે જ્યારે ભદ્રાકાળ પૂર્ણ થઈ જાય ત્યારબાદ આપણે કોઈ પણ શુભ કાર્ય કરી શકીએ, હોલિકા દહન કરી શકીએ છીએ. તો આ વર્ષે પણ ભદ્રાકાળ રહેવાનો છે કે જે રવિવારે સવારે 9:55 શરૂ થાય છે અને રાત્રે 11:13 પૂર્ણ થાય છે. એટલા માટે હોલિકા દહન રાત્રે 11:13થી 12:33ની વચ્ચે કરવામાં આવશે. આ સમયમાં આપ હોલિકા પ્રગટાવી શકો છો. તો આવી રીતે હોલિકા દહન પ્રગટાવવાનો સમય 1 કલાકને 20 મિનિટનો મળવાનો છે કે જે સમયમાં આપણે હોલિકા દહન કરવાનું રહેશે. તો આ વિડીયો આપના દરેક વોટ્સએપ ગ્રુપ, આપના મિત્રો, સગા સંબંધીઓને મોકલી દેજો કે જેથી કરીને જેવી રીતે આપે સાચી માહિતી જાણી તો તે લોકો સુધી પણ સાચી માહિતી પહોંચે. અને બીજી મહત્ત્વની વાત એ પણ કે આ વર્ષે ફાગણ મહિનાની સુદ પૂનમના દિવસે એટલે કે આ હોળી ઉપર ચંદ્રગ્રહણ પણ રચાઈ રહ્યું છે. 25 તારીખે ચંદ્રગ્રહણ થવાનું છે. તો તેના વિશે સંપૂર્ણ સચોટ માહિતીનો એક વિડીયો અમે અલગથી બનાવીશું કે જેમાં આપ સૌ લોકોને તે ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. આપણે ત્યાં દેખાવાનું છે કે નહીં, સૂતક પાળવાનું છે કે નહીં, કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું તથા આ સમય દરમિયાન શું કરવું, શું ન કરવું, ક્યારે શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે, આવી રીતે આ ચંદ્રગ્રહણની સંપૂર્ણ માહિતી આપને તે વિડીયોમાં મળી જશે કે જેથી કરીને આપને ચંદ્રગ્રહણ વિશે ત્યારબાદ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહેશે નહીં. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જરૂરથી જોજો કે જેથી કરીને આપને તેની પણ માહિતી મળી જાય. તો જો આ વિડીયોમાંથી આપને કંઈ નવું જાણવા શીખવા મળ્યું હોય, કંઈ નવી માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આવી જ અવનવી માહિતી જાણતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.